દાદી, શું નામ છે તમારું?
ગંગાબેન.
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 તો બીજું કોઈ તમારા ઘર પરિવારમાં નથી દાદી?
નહીં, હું આ એક જ હતા, મારો છોકરો એક જ છે. નહીં દેર નહીં જેઠ, હાહુ એ ગયા, હાહરા એ ગયા, બધા સોળિયું છે. વહુ નોકી પડી ગઈ, છોકરો નોખો વહી ગયો. સોળિયું પાંચ છે, પાછી હાહરા એ તો એમ થોડું બિચારીનું હાલે તો બિચારી બે પાડા.
તો તમારો દીકરો ક્યાં છે દાદી?
ભાવનગર.
એ તમને સાથે નહીં રાખતો? કેમ, શું શું પ્રોબ્લેમ છે એને?
તમને એમ કે બે જણા બાત બાત કરે ને આ મારો છોકરો કામ ઓછું કરે. પહેલેથી જ બાપાને એક જ હતો, લાટક્યો તે કામ કાંઈ કરવા દીધું જ નહીં.
હા હા.
એને બાપા નાનીથી વહી ગયા, એને એકનું પરણાવ્યો તો એને બાપા વહી ગયા.
તમારો દીકરો તમારી સાથે તો એ રાખવો જોઈએ ને તમને?
પણ રાખો જઈએ રે નહીં, પછી શું કરવું કે?
એટલે તમારી સાથે રહેતો જ નથી. શું કહે કે ભાઈ તમે મારી સાથે?
તમે તમારું કરો તમે તાર, પછી મારે જ્યારે આવવું છે ત્યારે હું આવીશ એમ કે. તો તું ક્યારે આવી? તો કે હું મારે ફરી આવીશ એમ કે. મને તો મારે આગળ ફોન નહીં થાય, મને ફોન કરતાય ન આવડે.
તો પછી દાદી અહીંયા તમે એકલા જ રહો?
એકલી.
તો પછી ખાવા પીવાનું?
કાકા કે કે આ બેને કાલે, હું ખોટું નથી બોલતી, પાલે કે આ મને કાલે આ બેને કઢી દીધી, ભાત દીધા, એ ખાધા. કાલે મેં 3 કિલા ઘઉં હતા તો એ દળાવ્યા બસ છેલ્લા. ગમે એ છે ખાઈ લેશે. એક તક હું ભૂખી રહ્યો સવારે, અત્યારે મેં એકે નથી ખાધું, મેં ખાધું જ નથી.
સવારે નથી ખાધું?
સવારે ખાધું જ નહીં. બપોરે ગમે એ રાંધીને ખાઈ લો, પછી સાંજે ખાવી પડ્યું રહે.
તો પછી દાદી કેમ તમારું જીવન કઈ રીતે જાય બધું?
બસ આમને વયો જાય આવતા, શું કરશે કે.
એમ નહીં, એકલતા સાથે ઘરમાં કોઈ નથી, દીકરો નથી, વહુ નથી,
કોઈ નથી, વહુ નથી, દીકરો નથી, અત્યારે કાંઈ છે નહીં. દીકરીઓ સહી એનું કરી ખાઈ બિચાર્યું.
તો કેવું લાગે આમ જીવન?
એમ થાય કે મરી જવું સારું એમ થાય.
નહીં નહીં દાદી, અમે તમારા દીકરા છીએ, એવું નહીં વિચારવાનું.
વિચારવાનું પણ એ રાખે નહીં. આપણે કેમ એ રીતે એને મોટા કર્યા, પરણાવ્યા, પરણાવ્યા, વહુ આવી, ઘરમાં સારું હતું ત્યાં સુધી રહી, પછી કર્યો ઉલાળ્યો, પછી એને પગારની બાઈ, વખતની બાઈ બાપા કેવું છે એ કઈ કાંઈ બોલવા દીધી નથી. આ મારા બોલવાનો દે કાંઈ કે એ ન કાંઈ કે મને ન કાંઈ કહેવાય. પછી વૈયા ગયા. પછી એને કોઈની બીક રહે? નકર હતા તો થોડીક બીક રહે તો મારા હારા છે. વૈયા ગયા કેટલા 20 વર્ષ, 20-25 વર્ષ થઈ ગયા. અત્યારે કોઈ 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 છે જ નહીં, કોઈ ટેકો દે એવું નથી અમારા કુટુંબમાં. નકર અમે બહુ આને બહુ બધાના કામ કર્યા. બધું આમ છાતીમાં સોટી ગયું બધું. સાંભળે એમ ક્યાં જવું, કોને કહેવું? અત્યારે બધું સાંભળે એમ થાય કે એમ કઈ રીતે રહેતા.
બધી વેદના સાંભળે એમ.
હાથમાં માથે કેવું થઈ ગયું એમ થાય. રાતે સૂતા હોય તો ઊંઘ ન આવે, અહીંયા સડી જાય. કોઈ દી મને એકલી ક્યાંય જવા નથી દીધી. તે મને ત્યાં સૂચતી ને ભણેલી નથી, એક એકડો હતી, ક્યાંય મને ન જવા દે. શાકભાજી લેવા નહીં, દળાવા નહીં, બધું એની માથે હતા ત્યાં સુધી. છોકરાને નીચે આગો જવા દીધો. 12 ચોપડી જ ભણાવ્યો હું તેને. પણ તોય ન કાંઈ ગયું. હા, મને નથી કહેતા, સારું માણા હોય ને પુણ્યદાન કરે ને એને ઘરે જ તકલીફ હોય,
સાચી વાત છે દાદી.
એને ઘરે જ તકલીફ હોય.
શું કામ કરતા મારા દાદા?
તમારે ઈંટોનો ભઠ્ઠો હતો, એમાં કુંભાર હતા,
કુંભાર. હા હા.
ઈંટોનો ભઠ્ઠો હતા. એ વહી ગયા પછી તે દુનો મારે ઈંટોનો ભઠ્ઠો નહીં થતો. સોડિયું વી ગયું. હા રે હા, એકલો કોઈ દે કરેલું નહીં, કાંઈ મેં નહીં કોઈ દે કરેલું. મને ન કાંઈ કરવા દે, ઘરનું જ મારે કરવાનું, શાક પાણી રોટલા. અમારે તો કોકનું કોક હોય જ તે.
તો પછી દાદી તમે સુરતમાં કેટલા વર્ષથી રહ્યો?
આ સુરત તો હજી માણસ જ આવ્યા હજી.
એક વર્ષથી.
આજ વરસ દી થયું એ.
તો પહેલા ક્યાં રહેતા હતા દાદી?
પેલા ભાવનગર જ તે, ભાવનગર જ તે.
ભાવનગર રહેતા હતા. દાદી તો પછી આ બધું તમારું કઈ રીતે તમે ઘર ખર્ચો કઈ રીતે કરો?
ખાવા પીવાના બધા દે.
આજુબાજુ આ દે તો ખાઈ લ્યો.
હા દે, આજુબાજુવાળા દે.
તો પછી દાદી ક્યારે એવા દિવસો આવ્યા કે જ્યારે મતલબ ઘરમાં કાંઈ ખાવાનું ન હોય અને કાંઈ પૈસા ન હોય, તો એવા દિવસો ક્યારે આવ્યા તમારી પાસે?
હા, અત્યારે ઘરમાં એક રૂપિયો નથી, ક્યાં જવું? થાય કાંઈ નથી, તેમ થાય કે ઘડીક જાય બેસવા જાવ તાર વળી વિચાર વયો જાય. ઘરે ને ઘરે હોય ને તો એમ થાય ધાબા પરથી જઈને પડી જાય, તો એમ થાય કે મારી સોડિયું શું થાય, સોડિયું બિચારી મા મા કરતી આવે. તો હું મેં જાઉં, મેં પાંચ સોડિયું ભાઈ છે, ભાઈ રખડે છે, બાપા નથી, નથી કાકા નથી, દાદા નથી, કોઈ. તો મારી સોડિયું કહું શું થાય એમ કરીને જીવન ભલે નકર ધાબા પર જાવ ઘણી વખત, ઘણી પાસે આવું હું થાય ગામમાં પડશે મેં જાઉં તો મારી છોડીનું શું થાય એમ થાય.
એમને દાદી
નકર તો હવે જીવવામાં કાંઈ નથી, એમ જીવવામાં ધૂળ પડે છે. આ તો તારે જલસા કર્યા, કાંઈ ખબર નથી પડતી કે મારા ઘરમાં શેક નથી, એમ ખૂટવાય નથી દીધો નથી ત્યાં આમ થાય કાંઈ નહીં, કાંઈ નહીં. અમારી હાલત તો જો માણસ પુણ્યદાન કર્યું હોય ને એને આવી દશા ન હોય.
મેં તમારા દીકરાઓને ને દીકરીઓને મોટા કર્યા, પણ આજે તમે એકલા થઈ ગયા જીવનમાં.
હા, એકલી જ છું, બધું મોટું કર્યું. પણ
તો આવી રીતે એકલા જીવન કેટલા વર્ષથી જીવો દાદી તમે?
હવે પણ હાલે ત્યાં સુધી જીવવું જોઈએ ને પછી શું કહીશું, મરી જવા, મરી જવા થાય તો મરી જાવ, બીજું શું કહીશું.
એમ નહીં દાદી, કાલ સવારમાં કાંઈ તમને બીમાર પડ્યા અથવા તો કાંઈ પણ થયું તો પછી ઘરનું કોઈ હોય નહીં તો પછી કઈ રીતે થઈ શકે?
કાંઈ ન થાય. પછી કોકને દયા આવે તો કોક કરે, દવાખાને લઈ જાય, નકર પછી કોક છોકરાને કોક ફોન કરે તો આ ગુડાય તો આવે. માને દયા આવતી હોય તો અત્યારે કોઈ દયા નથી આવતી,
સગા દીકરાને પણ દયા નથી આવતી.
દીકરાની નથી અત્યારે આવતી. અત્યારે કોઈનો માણસનો કેટલા ડોહલાના આશ્રમમાં મૂકી આવે છે બોલો.
આ જમાનો કેવો આવી ગયો. પેલા ડોહલા ભલે મરચું રોટલો ખાતા, પણ ડોહલાને કેવી રીતે રાખતા. અમારે ડોહલા હતા, અમે રાવું અમારા હારા, પણ કોઈ દે તુકારો નથી કર્યો તેમ આમ કરો તેમ કરો.
એની સાચી વાત છે.
સોળિયું છે તો પાછું સોળિયુંને મારે ટેકો સારો છે, હવે ક્યાં ખોટું બોલું છું. તાર કાંઈ જ રસ. હું તો એમ કહું મારે સોળિયું છે ને મારા છોકરા જ છે.
એ તો ઓલા નહીં કહેતા કે દીકરા મૂકી દે પણ દીકરીઓ ન મૂકે.
દીકરીઓ ન મેકાય. પીજો વનિતા બેન આવે છે કે ને મહિને બે મહિને મારે બધી સોળીઓ આવે.
મતલબ અત્યારે તમારા ઘરમાં રાશન નથી એમ?
અત્યારે જો કાંઈ નથી, જો બધું ડબલા ખાઈ મોરસે નહીં, કાંઈ નથી જઈ ડબલામાં.
હા હા,
એટલે થોડું થોડુંક લાવ્યા કર, દહીંની સા લાવું, દહીંની મોરસ લાવું, પૈસા હોય એ પ્રમાણે લાવું.
મતલબ હાવ 10-10 રૂપિયા.
હા, અને ક્યારેક આમાં આનું જોતા હોય તો પૈસા એ બેન દે, ક્યારેક 100 રૂપિયા, પણ ઝાઝા લઈને આપણે માથા કરીને કોકના કેમ લેવા? તો ક્યારેક 10 લો, ક્યારેક 20.
સાચી વાત છે. કાંઈ નહીં.
તો કાલે મને બપોર લઈ ગયા ભાઈજી, મને એને લઈ દીધી 10 રૂપિયા. તો લઈ ગયા. બેન બહુ હાથે એનું ભગવાન એનું સારું કહી દેવું.
કાંઈ નહીં દાદી, અમે તમારા દીકરા જ છીએ, ઉપાધિ કરવામાં અને જેટલી પણ બની શકે એટલી અમે તમારી મદદ કરવાની કોશિશ કરીશું દાદી. તો અત્યારમાં તમારે ખાવા પીવામાં તકલીફ પડે ને તો આપણે રાશન લઈ આવીએ ને દાદી. જેટલું પણ તમારે જે રાશન લેવું છે 6 મહિનાનું, વરસ દિવસનું, એ આપણે રાશન લઈ આવીએ.
હા, એટલું બધું નહીં, તમારે જે દેવું હોય એ.
નહીં નહીં, તમારે જે લેવું હોય દાદી એ લઈ લો, અમારથી બની શકે એટલે અમે તમને મદદ કરીશું ને દાદી. ચાલો આપણે રાશન લઈ આવીએ. તો કહેવાય ને કે સગા દીકરા સગી માને મૂકી અને જતા રહે ત્યારે જીવનમાં બધી જ વસ્તુ, મતલબમાં તમે એને નાનેથી મોટા કર્યા હોય અને ઉછેરીને મોટા કર્યા હોય, એની બધી જ વસ્તુનો ખ્યાલ રાખ્યો હોય, એને કોઈ વસ્તુનું દુઃખ ન પડવા દીધું, પણ ત્યારે જ્યારે માનો સમય આવે સેવા કરાવવાનો ત્યારે દીકરાઓ પોતાની જવાબદારીમાંથી ખસી જતા હોય છે અને માને એકલા મૂકી અને જતા રહેતા હોય છે.
અરે મારે
તો પ્લીઝ દોસ્તો, આવું નહીં કરો. જેવા છે એવા આપણા મા બાપ છે, આપણે એને હાંસવા જોઈએ અને એની સેવા કરવી જોઈએ, એ જ સાચો ધર્મ છે. અને કહેવાય ને કે ધરતી ઉપરના ભગવાન એટલે મા બાપ, તો મા બાપની બની શકે એટલી સેવા કરવી જોઈએ આપણે. તો જઈએ દાદી માટે આપણે બની શકે એટલું રાશન લાવીએ અને દાદીને જે પણ ઘટતું વધતું છે એટલી એની મદદ કરવાની કોશિશ કરી દોસ્તો. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
આ તુરની દાળ ખોટલી છે મારે.
હા, એટલી જ તુરની ડાળ છે દોસ્તો, તમે જોઈ શકો દાદી પાસે એટલી તુરની ડાળ છે, વિધિ છે.
તો 4-5 દી તો દાળ ભાત કર્યા જ નહીં, શું કરું?
નહીં, સાચી વાત છે.
હા, જો આ કિલો ભાત છે, આ એટલું મીઠું છે, એટલું મરચું છે, આ બધું ખાલી છે.
હા,
જો ઓલી રાય છે, એ ડબલું ખાલી છે, ઓલી મગની દાળ છે એક મુઠ્ઠી જવો રહી.
તમે જોઈ શકો દોસ્તો, બધું જ કરિયાણું ખાલી થઈ ગયું છે અને દાદી કેવી હાલાતમાં જીવે. આજુબાજુ આ લોકો બધા થોડું ઘણું આપી જાય. આજુમાં એક બેન રહી છે, બેન થોડું ઘણું બનાવે.
જો આ તેલ છે, 1 કિલો તેલ લાવી છે, 4-5 દી થયા. જો
જો કિલો તેલ એક મતલબમાં ડબલામાં એક ખાલી તળિયું ઢકાય એટલું જ તેલ છે.
હા, તેલ કિલો છે જો.
અને આજુબાજુ આ લોકો સારા છે. દાદીને એવું કેવું છે કે થોડું ઘણું બનાવે તો દાદી માટે આપી જતા હોય છે.
હા, મારા આ વનિતાબેન બહુ સારા છે, આ વનિતાબેન બહુ સારા છે.
તો કાંઈ નહીં, એવા લોકોને પણ વંદન છે કે જે મદદ કરે છે.
તો દાદી, તમારે જે પણ રાશન જોતું હતું એ બધું જ રાશન આવી ગયું.
બધું આવી ગયું ભાઈ, આવી બહુ સારું લાગ્યું.
કેવું લાગ્યું દાદી? હે,
બહુ સારું લાગ્યું. કાંઈ હતું નહીં ને સારું ભગવાન દયા કરી. સારું કે તમે ના વનિતા બેન બે
નહીં, ચોક્કસ ચોક્કસ. કાંઈ નહીં દાદી, આશીર્વાદ આપજો કે અમે તમારી સેવા લોકોની સેવા કરતા રહીએ,
આશીર્વાદ દઉં છું, હું આશીર્વાદ દઉં છું મારા ભાઈ, મારા દીકરા
કે અમે તમારી સેવા લોકોની સેવા કરતા રહીએ.
ભગવાન
અને
આવીને આવી સેવા કરજો અને તમને ભગવાન એવું કરી દેશે, બહુ સારું થાય.
બસ બસ ચોક્કસ.
મારો આત્મા થશે હોય એટલું બધું ખાસ થાય.
નહીં, ચોક્કસ. આવી ગયું ને? કે કેટલો કેટલો ટાઈમ હાલશે એટલું રાશન?
4-5 મહિના વયા ગયા.
4-5 મહિના જતા રહે. નહીં, ચોક્કસ.
ઘઉં તો હું હા રોટલી ઓછી ખાવ, સવારે જ રાંધું ને બપોરે 4-5 રોટલી કરું તો સાંજે બપોરે ખાઈ લઉં.
નહીં નહીં, ભરપેટ ખાઈ લેવાનું દાદી, અને કઈ ઉપાધિ કરતા નહીં, અમે તમારા દીકરા જ છીએ.
4-5 દી તો ઉધરાની શરદી થઈ ગઈ છે.
હા, કાંઈ નહીં દાદી, ઉપાધિ કરતા નહીં, અમે તમારા દીકરા જ છીએ અને ગમે ત્યારે કાંઈ જરૂર હોય તો કહેજો ચોક્કસ. છે ને દાદી?
બહુ ભગવાન જબ્બર દે, મને કેટલું બધું દીધું.
નહીં નહીં, ચોક્કસ.
તમે ત્રણ પટ્ટા કહેતા તમે મારા બાપા ન લેવાય દેવા. તમે લ્યો છો તેથી મને ખવડાવે.
નહીં નહીં, ચોક્કસ.
કેટલું લઈ દીધું. આ કાંઈ કેટલું મોંઘું છે, કાંઈ નામ નથી લેવાતું.
નહીં નહીં, છે તો ખરું મોંઘું, પણ ઓલા કે ને એમ કે પેટ હકારવા માટે બધું કરવું પડે ને દાદી.
બધું કરવું પડે.
અને તમારા જેવા લોકોના આશીર્વાદને લીધે જ આ બધી અમે કરી શકીએ દાદી.
હા, આશીર્વાદ, મારા આશીર્વાદ તમને મળશે ભાઈ, બેયને મળશે.
હે, ચોક્કસ ચોક્કસ દાદી, બસ thank you so much. અને દોસ્તો, તમે જોયું તે પ્રમાણે વિડીયોમાં કે દાદીને જે પણ જરૂરિયાત હતી રાશનની,
મારા રાજી થઈ ગયા છે કે મારે.
નહીં નહીં, ચોક્કસ દાદી રાજી થઈ ગયા છે. દાદી એમ કે
હા, મારે ઘણું આવ્યું, મારે કાંઈ મારા ઘરમાં.
તો બસ આવા જે નિરાધાર નિસહાય દાદી છે, દીકરા હોવા છતાં પણ દાદી નિરાધાર છે અને ખાવા પીવામાં ઘણી બધી તકલીફો પડતી.
હા,
3થી 4 વખત ફોન આવ્યો આજુબાજુ લોકોનો કે દાદી આવી રીતે રહી રહ્યા છે. તો એક પ્રકારે આનંદ થાય કે ભાઈ અમે આવા લોકોની મદદ કરી શકીએ, અને એક પ્રકારે દુઃખ પણ થાય દોસ્તો કે સમાજમાં દીકરા હોવા છતાં પણ આવા
ઘણાનો દુઃખ ભાંગો છો તમે.
કે આવા નિરાધાર થઈ જાય, દીકરા હોવા છતાં પણ નિરાધાર રહેવું એ ખૂબ જ અઘરું હોતું.
એ એમ થાય કે ભગવાન દીકરા ન દેતા હોય તો સારું એમ થઈ જાય.
નહીં નહીં, સાચી વાત છે દાદી. પણ ઓલા નથી કહેતા એમ કે આપણે એને ઉછેરીને મોટા કર્યા હોય, એની બધી જ વસ્તુનું ધ્યાન રાખ્યું હોય અને છેલ્લે જ્યારે આપણો સમય આવે સેવા, હા, કે ભાઈ હવે તું તમે તમારી રીતના, હું મારી રીતના.
એ કામમાં કાઢી મેલે કે જા પડી વેતી. એ નહીં, પછી એ કે થોડાક શીખી થાય, એ શીખી થતો હોય, કામ કરે તો મળે, ના કોણ દે?
નહીં નહીં, સાચી,
અહીંયા તમે જે પુણદાન કરે ના ભાવનગરમાં કોઈ ન કાંઈ દે, ના કાંઈ ન દે, કેટલાક નહીં દે.
નહીં નહીં, સાચી વાત છે તમારી.
ના ના આવું ન કરે. આપણે ગોળી આવે તમે બધાને કેટલાક દો છો, બધાય દે છો. આ તમે દીધું કાંઈ મને દીધું, બધાય દે.
અને થાય એટલી કરીએ દાદી સેવા.
હા
મનુષ્ય અવતાર એક વખત આવ્યો છે, જેટલી પણ બની શકે એટલી લોકોની સેવા કરી.
હા, પછી હું પછી ભગવાન શેનો અવતાર દેશે કોને ખબર?
બસ બસ, ચોક્કસ. અને
માણસનો તો એક જ વખત મળે, પછી નથી મળતો.
સાચી વાત છે.
પછી કાગડા કૂતરાનો અવતાર મળે. ભગવાનના જેવા પુણ્યદાન કર્યા છે એવું મળે છે.
તો
આ હું પુણ્યદાન કર્યું કહેવાય.
નહીં નહીં, સાચી વાત છે.
ઘણું એમ તો ઘણું પુણ્યદાન કર્યું. એમ એકલા કોઈ દે સા નથી પીધી, એકલા એમ કોઈ દે ખાધું નથી. એના હાથમાં અમારી થાળીમાં ખાધું ને અમારી થાળીમાં બધા થૂક્યા.
નહીં નહીં દાદી, કાંઈ નહીં, ભગવાન ભોગવી રહે બધાને, બધાને પોતપોતાના કર્મનું બધાને મળી જ રહેશે.
કોઈ કોઈ કોઈ
જ્યારે એક માં, એક દીકરો એક માને છોડીને જાય ત્યારે એક માની જે વેદના હોય, એની જે લાગણી હોય કે એને કેવી રીતે ઉછેર કર્યો અને કેવી રીતે મોટા કર્યા, એ ખૂબ જ અઘરું થઈ જતું હોય જીવન જીવવું.
તો
અને દાદીનું જીવન તમે જોઈ શકો કે આખા ઘરમાં એકલા રહે છે અને કોઈ વસ્તુનું મતલબ એક ઘરની અંદર કશું એક વસ્તુ નથી, એક સારો સુવા માટે ખાટલો પણ નથી, પંખો છે એ પણ હાવ હા ડખડ ડખડ અવાજ આવ્યા કરે અને લાઇટિંગ પણ વ્યવસ્થિત નથી, તમે જોવો તે પ્રમાણે.
એ અવાજ આવે, એવો અવાજ આવે.
અને ઓલા નથી કહેતા એમ કે ભાઈ નવો નવો ફ્લેટ હોય ને હજી કોઈ રહેવાનું હોય એવી રીતનું છે. દાદીમાં રહે છે અને પોતાનું જીવન ગુજારી રહ્યા છે. તો કહેવાય કે આવા દીકરા કરતા તો દીકરા વિનાના સારા, વાંઝિયા સારા.
હા,
તો બસ કહેવાનો ભાવાર્થ એવો છે.
એમ કે ભાઈ દીકરા નથી એમ જ કહેવાય ને.
હા, દીકરા હોવા છતાં પણ દીકરા નથી એમ.
નથી નથી બે હોય કે એક હોય તો કહેતા કે મારી માં છે તો એમે ગુડાણા છે એમ નથી કહેતા ફરતા.
હા હા, માં હતી એટલે તો આ દુનિયા જોઈ હતી ને દાદી.
આ માયા દુનિયાથી આવા હંગ્યા નીકળ્યા મોટા કર્યા, હાજા માંદા થયા હો.
નહીં, ચોક્કસ દાદી, હું તમારું દર્દ સમજી શકું છું, તમારી વેદના સમજી શકું છું અને બની શકે એટલે દાદી અમે તમને મદદ કરતા રહીશું અને જે થઈ શક્યું એટલું કર્યું.
હા, કરતા તે
અને દાદી કે આશીર્વાદ આપજો અમે કે અમે તમારા જેવા લોકોના વધુ વધુ સેવા કરતા રહીએ.
આશીર્વાદ છે મારો ઘણો. ભગવાન હાજો કરી દે યુગે ભાઈને.
ચોક્કસ ચોક્કસ.
ઘણું દીધું, કાંઈ નહોતું ને હારું કેટલું આવી ગયું.
તો નહીં, કાંઈ વાંધો નહીં દાદી, શાંતિથી જમજો અને શાંતિથી રહેજો ને.
હા,
અને અમે જો અહીંયા બાજુમાં જ છીએ, તમ તારે ગમે ત્યાં અમે તમારા દીકરા છીએ, ભલે તમારો પેટનો દીકરો નથી પણ અમે તમારા દીકરા થઈને જ આવ્યા છે ને દાદી.
હા, આ તો દીકરા થઈને જ આવે કહેવાય ને, નકર ક્યાં આવે?
કોઈ દિવસ કાંઈ ઉપાધિ નહીં કરતા. હા,
આપણી પાસે આવે, કોણ આવે?
કાંઈ પણ હોય તો બેન પાસે મને ફોન કરાવજો ને દાદી. હા, તો કાંઈ નહીં દોસ્તો, અમારથી જે પણ બની શકતું, અમારા ફાઉન્ડેશનથી જેટલી પણ બની શકતી એટલી દાદીને મદદ કરી છે અને આગળ પણ મદદ કરતા રહીશું. તો વિડીયોને વધુ વધુ શેર કરજો દોસ્તો. અને વિડીયો બનાવવાનું માધ્યમ એક જ છે કે ભાઈ આવા લોકો સુધી અમે વધુ વધુ પહોંચી શકીએ અને વધુ વધુ મદદ કરી શકીએ. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો. જો તમે ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.